टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજકાલ કોણ કઈ વાત પર કોઈની હત્યા કરી દે તે કહેવું ખરેખર મુશ્કેલ છે, અને એમાં પણ હવે તો પોતાના જ પોતાના દુશ્મન બની ગયા છે. આજે આપણે રાજકોટ શહેરની એક એવી ચોંકાવનારી અને હૃદયદ્રાવક ઘટના વિશે વાત કરીશું જેણે સંબંધોની પવિત્રતા પર કાળો ડાઘ લગાવી દીધો છે. કેમ કે ભત્રીજો જે કાકા માટે દીકરા સમાન હોય છે, એ જ ભત્રીજો પોતાના કાકાનો હત્યારો બની ગયો. હવે આના પાછળનું કારણ શું હતું, કેમ એક ભત્રીજો પોતાના કાકાનો જીવ લેવા માંગે છે, એ તમામ સવાલોના જવાબ આજની ક્રાઇમ કહાનીમાં હું તમને આપીશ. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા અને આજે વાત છે રાજકોટ શહેરની, જ્યાં આડત્રીસ વર્ષીય જીતેશ સોલંકી પોતાના પરિવારની સાથે રહેતા હતા. તેઓ શાકભાજી વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમને સંતાનમાં બે દીકરા અને એક દીકરી હતી, જે માને નવ અને તેર વર્ષના હતા. જીતેશભાઈ બે ભાઈઓમાં નાના હતા. હવે તમને આટલું સાંભળીને બધું જ નોર્મલ લાગી રહ્યું હશે કે હા ભાઈ, જેમ બધાનો પરિવાર હોય છે એમ જીતેશભાઈનો પણ હતો. પણ તેમના આ જ નાના પરિવારને એવી નજર લાગવાની હતી કે જે બાદ બધું જ બદલાઈ જવાનું હતું. કેમ કે શનિવારની રાત્રિના, એટલે કે બાર જુલાઈના રાત્રે લગભગ સાડા અગિયાર વાગ્યાનો સમય થઈ રહ્યો હતો. રાત્રિનો સન્નાટો ધીમે ધીમે ઘેરો બની રહ્યો હતો. જીતેશભાઈના ઘર પાસે તેમના નવ અને તેર વર્ષના પુત્રો રમી રહ્યા હતા અને એવામાં અચાનક જ તેમની સામે તેમના જ કૌટુંબિક ભત્રીજા એટલે કે સંજય સોલંકી સાથે તેમના દીકરાઓની કંઈક કારણને લઈને બોલાચાલી થાય છે. એટલે કે બાળકોની નિર્દોષ રમત હવે ઉગ્ર ઝઘડામાં ફેરવાઈ ગઈ હતી અને આ કોઈ સમજી ન શક્યું. અને સંજય, જે કદાચ કોઈ અંગત કારણોસર પહેલેથી જ ઉશ્કેરાયેલો હતો, તેણે અચાનક જ બાળકોને મારવાનું શરૂ કરી દીધું. હવે સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ આવું દ્રશ્ય જોવે કે બાળકો ઝઘડી રહ્યા હોય તો તે તેમને છૂટા પાડવા માટે જાય, અને અહીંયા જીતેશભાઈની સામે જે થયું, તેમના પરિવારના દીકરાઓ મારામારી પર ઉતરી આવ્યા હતા, તો તે પણ એક વડીલની જેમ આ દ્રશ્ય જોઈને પોતાના ભત્રીજા સંજયને સમજાવવા માટે ગયા કે બેટા, તું તો મોટો છે. પણ તેમને ક્યાં ખબર હતી કે આ સામાન્ય સમજાવટ તેમના જીવનનો અંત લાવી દેવાની હતી. કેમ કે સંજય, જે બાળકોને મારકૂટ કરવાનો અને ગુસ્સે ભરાયેલો હતો, તે કાકા જીતેશભાઈના સમજાવવા આવતા વધુ ઉશ્કેરાઈ ગયો અને તેના મનમાં ક્રોધની જ્વાળા ભભૂકી ઉઠી. ત્યારબાદ તેણે પોતાના આવેગ પરનો કાબુ ગુમાવી દીધો અને ક્રોધમાં અંધ બનેલા સંજયે પોતાની પાસે રહેલી છરી કાઢી અને પછી તેણે પોતાના જ કૌટુંબિક કાકા જીતેશ પર છરીના ઉપરા છાપરી ઘા ઝીંકી દીધા. એક બાદ એક છાતી અને પીઠના ભાગે થયેલા તીક્ષ્ણ હથિયારના ઘાથી જીતેશભાઈ લોહી લુહાણ થઈને ત્યાં જ ઢળી પડ્યા. તેમનું શરીર ઠંડુ પડવા લાગ્યું અને તેમની આંખોમાં જીવનની છેલ્લી આશા ઓલવાઈ ગઈ હતી. આ જોઈને આજુબાજુના લોકો દોડીને આવ્યા. ભય અને આઘાતનો માહોલ છવાઈ ગયો હતો. જીતેશભાઈને ગંભીર હાલતમાં તત્કાલિક રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પરિવારને આશા હતી કે જીતેશભાઈ બચી જશે, પણ વિધિનો લેખ કંઈક અલગ જ હતો. સારવાર મળે તે પહેલા જ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. આ ઘટનાથી જીતેશભાઈના પરિવારમાં આઘાતનો માહોલ છવાઈ ગયો હતો.
તેમની આડત્રીસ વર્ષીય પત્ની કલ્પના સોલંકી અને તેમના ત્રણ માસૂમ સંતાનો બધા જ ભાંગી પડ્યા હતા. તેમની આંખોમાં આંસુ હતા અને હૃદયમાં આરોપીને કડકમાં કડક સજા મળે તેવી તીવ્ર માંગ. કેમ કે એક સામાન્ય ઝઘડો અને એક પરિવાર વેર વિખેર થઈ ગયો. આ હૃદયદ્રાવક ઘટનાની જાણ થતાં જ ગાંધીગ્રામ પોલીસનો કાફલો ઘટના સ્થળે અને સિવિલ હોસ્પિટલે પહોંચ્યો. મૃતકની પત્ની કલ્પના સોલંકી દ્વારા ભત્રીજા સંજય સોલંકી વિરુદ્ધ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો ત્રણ એક અને એકસો અઢાર એક સહિતની કલમ અંતર્ગત હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો. તે બાદ તપાસ અને પૂછપરછ કરતા ખ્યાલ આવ્યો કે બાળકોના રમવા બાબતે થયેલી બોલાચાલીમાં સંજય ઉશ્કેરાઈ ગયો હતો અને તેણે આ હુમલો કર્યો હતો. સંજય સોલંકી એક પ્રાઇવેટ નોકરી કરતો હતો અને તેને ગુસ્સામાં એવું પગલું ભરી દીધું હતું કે તેનું આખું જીવન બદલાઈ જવાનું હતું. સપના જોવાની ઉંમરમાં, સપના પૂરા કરવાની ઉંમરમાં, કંઈક નવું કરવાની ઉંમરમાં તેને તેના કાકાની હત્યા કરી દીધી હતી. પણ સવાલ એક બાજુ એ પણ હતો કે રાજકોટ શહેરમાં છેલ્લા પાંચ કલાકમાં જ બે હત્યા થઈ હોવાની ઘટના સામે આવી હતી, જે દર્શાવે છે કે ગુનાખોરીનો ગ્રાફ સતત ઊંચે જઈ રહ્યો છે. ગાંધીગ્રામ પોલીસે કૌટુંબિક કાકા જીતેશભાઈ સોલંકીને મોતને ઘાટ ઉતારનાર સંજયને તો ગણતરીના કલાકોમાં દબોચી લીધો હતો અને ગુનામાં વાપરવામાં આવેલ હથિયાર પણ કબજે કરવામાં આવ્યું હતું. પણ આ ઘટનાએ રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો જરૂર ઊભા કર્યા છે અને આ ઘટના આપણને સૌને એક મોટો બોધપાઠ શીખવે છે. સંબંધોમાં ગુસ્સો અને આવેગ ક્યારેક કેટલો વિનાશક બની શકે છે કે સામાન્ય બાબત, એક નાનકડો ઝઘડો અને જીવનભરનો પછતાવો. રાજકોટ જેવા વિકસિત શહેરમાં ગુનાખોરીનો આ વધતો ગ્રાફ પણ એક ચિંતાનો વિષય છે. પણ શું માત્ર આરોપીને પકડવાથી આ ગુનાખોરી અટકશે ખરા? સમાજમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે સામાજિક જાગૃતિ, કાયદાનું કડક પાલન અને ગુનેગારો સામે કડકમાં કડક પગલાં ભરવા અનિવાર્ય છે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.